જય સોમનાથ.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, cause my boss is a jerk, and I'm not even that paid. I need a change in my
hello મિત્રો, જય સોમનાથ, હર હર મહાદેવ. તો પડી ગઈ છે સવારને આજે તો હું વહેલો વહેલો ઉઠી ગયો છું. શિયાળાની સવાર છે ને મને મન થઈ રહ્યું છે ચાલવાનું, કારણ કે હેલ્થ is wealth.
अच्छा।
તો શરીરનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. તો હું મારા પપ્પા સાથે વહેલો વહેલો ઉઠી ગયો છું. તો હવે હું અત્યારે જઈ રહ્યો છું ચાલવા. તો હું થઈ ગયો છું રેડી. શું થાય છે, આજ છે મારો પહેલો દિવસ ને કેવું શરીરમાં થાય છે, દોડવાનું થાય છે તો કેવું થાય છે, તો આપણે જોઈશું, બરોબર?
હા, ઓકે.
ચલો.
આજે ચિંતનનો પહેલો દિવસ છે. તમને બધાને મારા તરફથી જય સોમનાથ, હર મહાદેવ, હેપી સન્ડે. તો થઈ ગયા રામાપીરના દર્શન અને હવે ટના ટન ભાગો. Let's મિત્રો, આ એટલે
નીકળી જાય.
રેડી રેડી, ફાસ્ટ ફાસ્ટ, હેડો હેડો. મોટા ભાઈના શ્વાસ ચડવા મળ્યો ભાઈ. રેડી, ચલો આગળ જોઈએ શું થાય હજુ. જ્યારે અમારો સમય હતો બાળપણમાં, ત્યારે અમારો ખોરાક રહ્યો ને બધો ઓર્ગેનિક હતો, અને અત્યારનો જે ખોરાક રહ્યો ને જંક ફૂડ વાળો છે. તો આજે એનું હૃદય પરિવર્તન થઈ ગયું છે, બરાબર? જોઈએ કેટલા દાડા હૃદય પરિવર્તન રહે છે. તો દોડ દોડ ફટાફટ. હા હે, પહેલા જ દિવસે
હવા ટાઈટ.
હવા ટાઈટ. હા ચલો રેડી છે. આજે તો સાડા છ એ ઉઠ્યા છે, કાલે તો સાડા પાંચે ઉઠવાનું છે, બરાબર ને? તો આવું થાય છે તો પછી શું થશે?
દેખા જાયગા હમ હાર નહીં માને.
દેખા જાયગા. ચલો દેખા જાયગા, હાર નહીં માનવાનું. Very good, nice. મિત્રો કહેવાય ને, ચિંતનને જેટલો હાથ ચડી જાય છે એટલો પણ આપણને શરૂઆતમાં ચડતો જ તો. ગાર્ડન પહોંચી ગયા આપણે, બરાબર? હવે જોઈએ અહીંયાથી તો આખો રાઉન્ડ આપણો મારવાનો જ છે. હા, ખાસા ટાઈમ પછી આવ્યા તો કંઈક અત્યારે તો જો શિયાળાની શરૂઆત થઈ ગઈ છે. ઓહો, શું ફીલ થઈ રહ્યું છે આમાં? આખો રાઉન્ડ મારવાનો. હા, દોડે. Are you ready? ચલો. જોરદાર શ્વાસ ફૂલાઈ ગયો, મોઢા પર દેખાય આવા.
રેડી રેડી, ચાલો ભાઈ, હાલો હાલો, દોડ દોડ જલ્દી, દોડ દોડ ભાઈ. લે, એટલે હું ભૂલા જવાય, દોડ. જો હડો હડો હજો, પછી આવું થાય. જોવો ને, જો દાંત કાઢે તારા, તારા દાંત કાઢે. આટલું આ ઢાટકા જેવો થાય ને, દોડી નહીં શકતો. હે
નહીં દોડું.
થાય થાય, ફર્સ્ટ ડે હે, આવું બધું થાય. હાટ, ચલો, હજુ તો થોડુંક જ બાકી. પહેલા જ દાડે સરે ફેટ કઢાઈ ખાલી. હા, સાચી શરીર ઘટાડવું હોય તો એક્સરસાઇઝ કરવી જોઈએ.
તો કરવી જોઈએ, નકર ના કરે. મેં પસીના નીકળે.
હા, ઓરિજિનલ પસીના બોલતે ઇસકો ક્યા.
પસીના.
હા, તો જબરજસ્ત. બીજું કે થાકી ગયો એ તો સ્ટાર્ટ.
થાકી ગયો. હા હા.
ક્યા હુઆ બિચારાને ક્યાં બિગાડે ઇસકા? હે, કઈ બગાડ્યું તારે?
એ ભવા ભાઈ ખબર.
શું કરે એ જે બિચારા, એ જ ભૂખ્યા રખડે. શું કેવું તમારું? સાચી વાત ને?
હવે
હે, જો તો કઈ ના કરે બિચારા, શું કરે?
હા, બહુ
ડાયા હે, એક નંબર ડાયા હે. કાલે ખાલી બી આવવાનું. ચલો ચલો, નહીં દોડ શકતા હે, ઠીક છે, ચલો ઓકે સર. તો જો મિત્રો, આજનો દિવસ તો શાનદાર રહ્યો છે અમારા માટે, ખૂબ જ એન્જોય કર્યું, દોડ્યા, ખૂબ જ દોડ્યા અને હવે ઘરે જવાનું. જો મસ્ત મજાનું સિટીનું માહોલ છે, ઠંડકનો સમય થઈ ગયો છે, હવે શિયાળો આવી ગયો એટલે
પરસેવો સાથ થાય.
પરસેવો તો વરી ગયો, પણ શિયાળો એટલે ઠંડી બી લાગે છે ને.
હજુ લાગે થોડીક થોડીક આવી તો જો.
એ તો આપણે દોડ્યા એટલે એવું લાગે, ગોદડામાં હોય તો ના લાગે પા.
હા, સાચી વાત, સાચી વાત.
હે હા, બાઇકમાં જઈએ તો ખબર પડે, પરસેવો વળ્યો એટલે પવન આવે એટલે થોડી ઠંડકનો અનુભવ થઈ રહ્યો છે, બરાબર.
હા, બાઇકમાં જઈએ તો ખબર પડે. હા, બરોબર.
તો આવું કંઈક છે ને. સુરજ દાદા જો મસ્ત મજાના ખીલી ગયા છે સવાર સવારમાં, અને સવારમાં જ સુરજ દાદા ખીલે હે ને, જોરદાર લાગી રહ્યું.
હા, સાચી વાત.
જો આપણો ફોન એટલો હેવી નથી એટલે આમ લાગે નહીં, બાકી આમ નજરથી જોઈએ છે ને તો વિટામિન ડી ભરપૂર અમને મળી રહ્યું છે.
ખ ખરા. હા,
અમારો દિવસ તો અમે ખૂબ સરસ મજાનો બનાવી દીધો.
તમે
તમે લોકો પણ તમારો દિવસ ખૂબ સારો જાય તેવી શુભેચ્છા સાથે જય સોમનાથ, હર હર Mahadev.
Mahadev.
What is the feeling?
સુબે સુબે તો બહુત જોશ થા. પછી શું થયું?
પછી ટાંગા દુખાય.
ઓકે, ચલો, ગુડ મોર્નિંગ, જય સોમનાથ. ખોલો દરવાજા, ખોલો. આ આ અલ્યા આ
આપણે આવી ગયા છીએ જોગિંગ કરીને ઘરે.
કેવો રહ્યો એક્સપિરિયન્સ?
એક્સપિરિયન્સ તો જોવો ને, દેખાઈ રહ્યો છે ને.
હા, ફૂલ દેખાઈ રહ્યો છે.
તો પછી
હા,
અત્યારે હાલીને આવ્યો, ખબર ના પડી કે હાંભળતો હાંભળતો હાલ્યો તો દુખો દુખો, હાલ હાલ હાલ, ઘરે પહોંચી જઈ, ઘરે પહોંચી જઈ, ઘરે પહોંચી જઈશું.
બરાબર.
એમ કરીને ઘરે આવી ગયા, બરાબર.
હા, પેલો દિવસ હતો એટલે વાંધો નહીં.
તો પછી તો તો આ કસરત ને એ બધું કરવું તો જરૂરી છે. હું પણ રોજ કરીશ અને કાલે પણ ચોક્કસ જઈશ અને સો ટકા આપીને હું કામ કરીશ, ઉપર સંપૂર્ણ ધ્યાન આપીશ.
આવું છે. ચિંતનને આજે ઈચ્છા થઈ જવું અને ચોક્કસથી કરશે. હવે કાલે જોઈએ શું થાય છે, કરશે કે દોડશે કે નહીં દોડે, તો કાલ સવારે જ નક્કી કરશે. આજના વિડીયો માટે એટલું જ મિત્રો. તમને છેલ્લે કહેવાનું, ફિટનેસ જરૂરી છે, બહુ જ જરૂરી છે. અત્યારથી ચાલુ કરી દો, દસ પંદર વર્ષની ઉંમરથી. અત્યારે સ્પોર્ટમાં તો હંમેશા ઇન્વોલ્વ રહેવું જ જોઈએ, હું તો એમ કહું છું. તો આપણી તો આ રાય છે, તમારા લોકોનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો. ચલો મિત્રો, મળીએ ફરીથી નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય સોમનાથ, હર હર.
મહાદેવ.